Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સિમ્પલ પ્રિન્ટેડ સાડીઓમાં કલેક્શન આવેલું છે. અત્યારે જે ફેશનમાં ચાલે છે ફ્લાવર ફ્લાવર પ્રિન્ટમાં, એ એકદમ સોફ્ટ કાપડમાં, પ્યોર વેટલેસમાં, અને આમાંથી ઓઢણા પણ થાય અને બેનો સાડીયા જે કેઝ્યુઅલ વેરમાં પહેરતા હોય એ લોકો પહેરી શકે. એકદમ એટલે એકદમ પોચું કાપડ છે, મુઠ્ઠીમાં સમાઈ જાય એવું. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કે કઈ રીતનું કલેક્શન છે. આ આ પાલવ વગરની સાડી છે, આમાં પાલવ નથી. આ રીતના સાડી છે. આ છે રાણી પિંક, રાણી ગુલાબી. આ રીતના ડિઝાઇન પણ એટલી સરસ ઝીણી છે કે ઓઢણું કરવું હોય તો સરસ લાગે અને પહેરવામાં પણ ગમે. અને કાપડ એકદમ એટલે એકદમ સરસ છે. અને આ છે બ્લાઉઝ પીસ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. અને આમાં ત્રણ કલર અવેલેબલ છે: રાણી pink, Rama colour, blue colour, green, purple અને મહેંદી કલર. છ કલર અવેલેબલ છે અને ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ પણ આપણે પ્રિન્ટેડમાં જ કલેક્શન છે. કાપડ એકદમ સરસ લચકો આવશે અને છ કલર અવેલેબલ છે: ગુલાબી, ગ્રીન, રામા, મહેંદી, પર્પલ અને આ થોડોક લાઇટ પિંક છે. અને આમાં ડિઝાઇન છે એ પટોળા પ્રિન્ટની છે અને કાપડ એકદમ એટલે એકદમ સરસ છે, લચકો. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. તો બધાની હું આમાં પ્રાઇસ બોલું જ છું. અને ઓનલાઈન સુવિધા, ઓનલાઈન કુરિયર કરીએ છીએ આપણે, તો કોઈને પણ ઓનલાઈન મંગાવવી હોય તો મંગાવી શકે. આ રીતના આ રીતના છે, પટોળા પ્રિન્ટમાં આખી સાડી છે. કાપડ એકદમ સરસ સોફ્ટ છે. આનું ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ. અને આમાં પાલવ પણ છે, આ પાલવ અને આ બ્લાઉઝ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. એક આ રીતની પણ છે. આમાં પણ આમાં બધું થોડાક લાઇટ શેડમાં કલર છે. આમાં પણ છ કલર અવેલેબલ છે અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. અને કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતનું કલેક્શન છે.
આ રીતના આ છે ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. આ રીતનું બધા જ કલર સરસ છે. ટુ ટોનમાં છે, બે કલરમાં. આ રીતના થોડાક લાઇટ શેડમાં છે, જે મોટી ઉંમરવાળા પહેરે એ રીતના ઇંગ્લિશ કલર. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ પણ સરસ છે. આમાં પણ બધા જ કલર આખા યુનિક છે, અલગ કલર છે. ગુલાબી, લાલ, લીલો, પીળો એવા કલર નથી ને પ્રિન્ટ પણ એકદમ સરસ છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કઈ રીતનું કલેક્શન છે એ. આ રીતના આવશે, એકદમ ઝીણી પ્રિન્ટમાં અને કાપડ એકદમ સરસ લચકો કાપડ છે, એકદમ સોફ્ટ. જે ડેઇલી વેરમાં જે બહેનો સાડી પહેરતા હોય એના માટે બેસ્ટ છે. અને આમાંથી ઓઢણું કરવું હોય તો બી થાય એ રીતનું કલેક્શન છે. અને આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં. અને આમાં છ કલર અવેલેબલ છે અને બધા જ કલર એકદમ નવા છે. મહેંદી, blue, orange, pink, maroon, yellow અને દુધિયા રામા ઉપર. આ છે આપણે, આ પણ ઝીણી પ્રિન્ટમાં છે અને આમાં પણ આપણે છ કલર અવેલેબલ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે એ. બધા જ કલર એકદમ સરસ છે અને પાલવ પણ બહુ જ ફાઇન છે. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું કઈ રીતના કલેક્શન છે. આ છે બ્લાઉઝ ઝીણી પ્રિન્ટમાં, એકદમ સરસ મોટું બ્લાઉઝ છે ને ડિઝાઇન પણ એકદમ સરસ છે ઝીણી. આ છે પાલવ અને આ રીતના આખી સાડી છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ રીતના ને આમાં છ કલર અવેલેબલ છે. બધા જ કલર સરસ છે ને કલર કોમ્બિનેશન પણ સરસ છે અને મટીરિયલ પણ બહુ જ ફાઇન છે. જે બહેનો ઘરમાં કેઝ્યુઅલ વેરમાં જે સાડી પહેરતા હોય એના માટે બેસ્ટ છે ત્રણસો રૂપિયામાં. આ છે આપણે લેરિયા ટાઈપની ડિઝાઇન આવે એ રીતના છે કોન્સેપ્ટ લેરિયામાં. આવી રીતના આ નીચે આવશે આ રીતના બોર્ડર અને લેરિયા ટાઈપની સાડી છે. એકદમ સોફ્ટ મટીરિયલમાં અને એકદમ એટલે એકદમ સરસ છે અને કલેક્શન પણ બહુ જ ફાઇન છે અને પાલવ પણ બહુ જ સરસ છે અને મટીરિયલ પણ એકદમ સોફ્ટ છે. આ છે બ્લાઉઝ આ રીતની ઝીણી પ્રિન્ટમાં અને બે કલરમાં છે, જે લોકોને બે કલર ગમતા હોય. આ રીતના આખી સાડી છે આ રીતના, અને નીચે બાંધણીની બોર્ડર આવશે ગ્રીન કલરની અને લેરિયા ટાઈપની સાડી છે. અને બધાના કલર કોમ્બિનેશન પણ સરસ છે. ગ્રીન અને પિંક, ગ્રીન અને મરૂન, ગ્રીન અને યલો, પિંક અને બ્લુ, મહેંદી અને ગ્રીન અને રેડ અને ગ્રીન. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા. આ પણ આપણે સરસ ડિઝાઇનમાં છે અને આમાં છ કલર અવેલેબલ છે. અને આ ઓઢણા પણ આમાંથી સરસ થાય અને સાડી પણ પહેરી શકીએ અને બધા જ કલર એકદમ સરસ છે. અને આ છે નેવી બ્લુ કલર, મરૂન, દૂધિયા, મહેંદી, ગ્રીન અને પર્પલ. અને આ રીતના સાડી છે આખી ઝીણી પ્રિન્ટમાં. આનું ઓઢણું પણ બહુ જ સરસ થાય, કલર પણ બહુ ફાઇન છે, બ્લુ કલર આ રીતના. અને આ છે બ્લાઉઝ. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. બધા જ કલર એકદમ ફાઇન છે. આ છે બાંધણીમાં, કલર બહુ જ ફાઇન છે અને ડિઝાઇન પણ એકદમ સરસ છે. અને છ કલર અવેલેબલ છે, ગ્રીન, નેવી બ્લુ, રામા, પર્પલ, પિંક અને મહેંદી કલર. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. અને કાપડ એકદમ એટલે એકદમ સરસ લચકો કાપડ છે. આમાંથી ઓઢણું પણ થાય બાંધણીવાળું અને સાડી પર પહેરી શકાય. આ ઝીણી બાંધણીની પ્રિન્ટમાં બ્લાઉઝ છે સરસ અને આ રીતની આખી સાડી છે. આ છે આપણે માતાજીને ઓઢાડવામાં ચાલે, દેવા લેવામાં, પહેરામણીમાં આ રીતનું સિમ્પલ કલેક્શન ચાલે છે અત્યારે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો ને પચાસ રૂપિયા. આ પણ આપણે દોટ દોટવાળી ઝીણી પ્રિન્ટમાં એકદમ સરસ લચકા કાપડમાં સાડી છે અને આમાં નવ કલર અવેલેબલ છે અને મટીરિયલ એકદમ એટલે એકદમ સરસ છે. એક પીસ આપણે ઓપન કરીને જોઈએ કઈ રીતનું કલેક્શન છે. આમાંથી ઓઢણા પણ બહુ જ ફાઇન થાય અને સાડી પણ પહેરી શકાય આ રીતનું. આ છે બ્લાઉઝ, આ રીતની આખી સાડી આવશે અને કલર પણ ઘણા બધા છે અને કાપડ પણ બહુ જ ફાઇન આવશે.
અને આની પ્રાઇસ છે ફક્ત અને ફક્ત ત્રણસો રૂપિયા. આ પણ આ ઝીણી પ્રિન્ટમાં અને નીચે આ રીતની બોર્ડર આવશે, એ રીતનું કલેક્શન છે. એક પીસ આ હું તમને ઓપન કરીને બતાવું કે કઈ રીતનું કલેક્શન છે. ને છ કલર અવેલેબલ છે. કાપડ એકદમ એટલે એકદમ સરસ લચકો કાપડ છે, સોફ્ટ મટીરિયલમાં, અને ડિઝાઇન પણ બહુ જ ફાઇન છે. આ રીતની સાડી આવશે આખી. આમાંથી ઓઢણું પણ થાય અને સાડી પણ પહેરી શકીએ. જે બહેનો ડેઇલી વેરમાં સાડી પહેરતા હોય એના માટે બેસ્ટ ઓપ્શન છે. ડિઝાઇન પણ બહુ જ સરસ છે આ રીતના. અને આ છે બ્લાઉઝ અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત ત્રણસો રૂપિયા અને છ કલર અવેલેબલ છે. નીધી સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ જોવા મળે. અને નીધી સિલેક્શનમાં લેડીઝ સ્ટાફની જરૂર છે, તો જે લોકો બોખીરામાં રહેતા હોય એ લોકો રૂબરૂ મુલાકાત નીધી સિલેક્શનમાં રૂબરૂ કોન્ટેક કરે.